મિત્રો, આજે ઘણાયની કોમેન્ટ હતી કે તમે ઓર્ગેનિક રીંગણી કરો છો એમાં શું શું છાંટો છો. આજે એમને બતાવશું આપણે ઓર્ગેનિક રીંગણીમાં શું શું છાંટવી છે. એક તો જીવામૃત, બીજું જીવામૃત સાથે ગોળ, પછી થીપ્સ ન આવે એના માટે આપણે લીંબોળીનું તેલ, અને મેન વસ્તુ હું તમને બતાવું, એ વસ્તુ આપણે અવશ્ય છાંટવી છે. આ છે કેસર. જુઓ, એ મીઠાશ લેવા માટે કેસર પણ છાંટવી છે. એટલે ઘણાની કોમેન્ટ હતી કે તમે શું શું છાંટો છો. આજે લાઈવ ડેમો બતાવી રહ્યો છું કે આપણે શું છાંટવી. એટલે સારું ખાઓ, સ્વસ્થ રહો, એવું મારું, હું તમારો ખેડૂત મિત્ર તરીકે એવું હું તમને ભલામણ કરું છું. ભલે મારી પાસેથી તમે કોઈ પણ વસ્તુ ન લો ઓર્ગેનિક, પણ કોઈ પાસે ઓર્ગેનિક લો, ભલે તમને ભાવ ઊંચા પડશે, પણ સ્વસ્થ ખાઓ અને સારું ખાઓ. જય જવાન, જય કિસાન.